આજ તો હું બેનપણીને મળવા આવી, પણ બેનપણી નવરા નથી. કેલાની સાલ્યું સોલે, લ્યો શું કરવું? મેં કીધું બજર દ્યો, એ દાંતે દેવાની છે ને હવે મારે હું હોય થોડી વાર ઠેઠ ક્યાંથી આવી આવી, કાંઈ જવાબ મળ્યો નહીં. અને આ ખૂણામાં તરબૂચ પડ્યું છે તે કાપો ને તે દડો છે. અરે રામ રામ, મને એમ થયું ઘડીક બેહું ને કાપે ખાઈને જઈએ.
ઘર બેસેર્યું ભૂલી ગઈ.
પછી કે ભૂલા પીડા છે એમ.
એને ઓલા ઘેરે કીધું ને એટલે સુમન ને રહેતા ને
આમ ઠેઠ ગયા. મેં કીધું આ સોડીને કહું લાજમાં મને દેખાતું નથી. આ બેન આપણે બહાર નાખવા જાય છે, કેરીનું જાય છે, હજી હૈયું જાય છે. મેં કીધું પાછી.
સા પાણીનું કાંક કરીએ. બેનપણીઓ આવી ગયું અત્યારમાં મળવા અને 10 વાગ્યાને કા તડકો જામી પડ્યો, પણ હજી થોડીક કાંક કામ છે ને પતાય એવું બેનપણી કીધું થોડી વાર પછી આવી જાય, પછી હવે બેસ્યું ત્યાં સુધી. આ તો કાંઈ કામ હતું ને તે મને એમ થયું હું ઢસા જઈ આવું અને 5 કિલો કેરીઓ લઈ આવું આ તો અને ઠપકારો અને પછી મૂકતો ફ્રીજમાં. ફ્રીજ બે લીધા છે જૂનામાંથી, એટલે હવે 15-20 દીની વાર છે, 23 દીની નિશાળમાં તે 5 મણ કેરીઓ ખાઈ લેવાની ઈચ્છા થઈ, પણ એમાં 5 મણમાં અમે 10 જણા છે હો પ્રભુ, ક્યાંક મારું એકલું ન સમજતા.
5-5 કિલો આવશે.
અને રોડ ઉપર આવીને તો સરસ મજાનો આ જો ઈકો મળી ગયો. કેરીઓ હાંભરી મેં અમારે ઢસા તો 5 મિનિટનો રસ્તો. જો સરસ મજાનો ઈકો. અને દેવડીમાં આવ્યા છે ને પેલો ફાયદો તે જ છે, રોડે સડ્યા નથી કે વાહન મળ્યું નથી. ને બેનું કાંઈ તકલીફ હોય હાહરીમાં અને માથાકૂટ કરીને રોડ ઉપર આવ્યા હોય તો વિના ભાડે પોગાડી દે જ્યાં જવું હોય ના. આવું અમારું દેવડી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળ્યા બીજા વિડીયોમાં. હાલો કેરીઓ લો ને પછી વાત છે. કામ નથી કે દુનિયા એટલી આવી, કોથળિયું ને ઠેલ્યું ને ઝીણા ઝીણા જોતા હોય એવા કપડાં ને. હવે આમાં ગોદડું ક્યારે કરવું? આ તડકાનું ક્યાંય રહેવાય નહીં. કેટલો તડકો લાગ્યો, પણ બધુંય સારું, ઉનાળો નહીં સારો. માંડ હાંજ પડે. અત્યારે જીવ આવ્યો. ઘડીક અહીંયા દોડું ને ઘડીક અહીંયા દોડું, તડકાની પણ ઘડીક પાણીમાં રહો ને ત્યાં હાંજ પડી જાય. શિયાળો કર્યો ને ઉનાળો ભગવાને કર્યો ને ચોમાસું કર્યું ને ઋતુ પછી ઋતુ એમ ગણપતિ દાદાની ગણેશ જ ગઈ. હવે અગિયારસની રાહ જોઈને બેઠા છે, ભીમ અગિયારસની. તો હવે ભીમ અગિયારસ આવશે, વાવણા થશે, વાવવા જાશું. અને એમાં મામા મહિનો ચાલી રહ્યો છે. ઘરે ઘરે ભાણેજરૂના પાર નથી મારો બાપો હો. હું મામા મહિનો પણ મારે જવું છે બે દી, પણ હવે ગામડું ગામ છે, તડકો બહુ લાગે અને કાંઈ વાહનના તાકડા હોય નહીં હારા. જવું છે તો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.